કાવરેજ પોલીસ સ્ટેશન પરબ ગામે આવેલ હોમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ આઠમાં આવેલ મહાવીર ક્લિનિકમાંથી વગર ડિગ્રીએ દવા આપતા એક ઇસમને ઝડપી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત વિભાગનાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસ એ સુરત ગ્રામ્ય જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણીનાઓની સૂચના પોલીસ ઇન્સ્પેક્ટર આર ઠુમરના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા આજ રોજ એસઓજી શાખાના હેડ કોન્સ્ટેબલ અશોક સિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈનાઓને મળેલ સંયુક્ત બાતમીકતના આધારે મોજે પરબગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગાત મહાવીર ક્લિનિક દુકાન નંબર બે તાલુકો કામરેજ જિલ્લો સુરત ખાતેથી

તેમની પાસેથી અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી તથા દવાઓ મળી કુલ રૂપિયા અઢાર હજાર એકસો અઠ્યાસી નો મુદ્દામાલ કબજે કરેલ છે તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફી શેખની સાથે